Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા ઉદ્ભવી છે. છેલ્લા છ મહિનાથી પાણી નથી આવતું, જેને લઈને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ માટલા ફોડ કરી પાલિકા સામે વિરોધ નોંધાવ્યો છે.
છેલ્લા ચારથી છ મહિનાથી અહીંયા પીવાના પાણીની સમસ્યા છે. Vadodara શહેરમાં આવેલ પૂર્વ વિસ્તારમાં ઘણા સમયથી જો ચોમાસામાં અહીંયા ઘૂંટણસમા, કમરસમા પાણી ભરાઈ જતા હોય તો અહીંયા પીવાના પાણીની સમસ્યા ક્યારે ઉકેલાશે તે જોવાનું રહ્યું. આજે ચારથી છ મહિનાથી ઉકાજીના વાડિયાની અંદર પીવાનું પાણી નથી હોતું. અહીંયા સગર્ભા મહિલાઓ, વૃદ્ધ મહિલાઓ તથા બાળકો અહીંયા ગલીમાં ટેન્કર આપવાની વાત કરે છે કોર્પોરેટરો, પણ ગલીમાં ટેન્કર આવવાની જગ્યા નથી હોતી, તો સોથી બસો મીટર દૂર પાણીના ટેન્કર ઊભા રહે છે. ત્યાંથી અહીંયા ઘર સુધી પાણી પહોંચવા માટે તકલીફો ઘણી વેઠવી પડતી હોય છે. ત્યારે જળથી નળ આપવાની વાત કરતા હોય, નળથી જળ આપવાની વાત કરતા હોય, ત્યારે અહીંના સ્થાનિકોને પીવાનું પાણી જ શુદ્ધ નથી હોતું.
હવે શું તંત્ર પાસે શું આશા છે આપની?
તંત્ર પાસે વહેલી તકે અહીંયા પાણી પીવાનું મળી જતું હોય તેવી આશા છે અને જો નહીં મળે તો આગળ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
પાંચ મહિનાથી અહીંયા બિલકુલ પાણી આવતું નથી. અમે કેવી રીતે ચલાવીએ છીએ અમારું જ મન જાણે છે. અમારા નાના નાના છોકરાઓ છે, બધા વડીલો છે, એમને કઈથી લાઈને આપવાનું? આ ગરમીનું સિઝન છે, ક્યાંથી પાણી પીવાનું? એ પ્રમાણે અમારી એ જ વિનંતી છે કે અહીં કોઈ પણ રીતે પાણી આવવું જોઈએ. સામેની લાઈનમાં આજુબાજુ બધે પાણી આવે છે, અમારી ગલીમાં બિલકુલ પાણી આવતું નથી.
શું માનો છો, પ્રશાસન આટલો વેરો ભરીએ તેમ છતાં પણ પાણી નહીં આવતું, આટલી બધી નિષ્કાળજી કેમ, શું માનો છો?
એ નિષ્કાળજી એવી છે કે પહેલાં પાણી આવતું હતું, પણ આ કોઈ કોઈક રીતે આ દબાણ આવી છે, કઈ શું છે, એ કઈ કાર્યવાહી લેવામાં આવે.
બહુ જ તકલીફ પડે છે ભાઈ, બહુ જ તકલીફ પડે છે. આજુબાજુવાળાને ત્યાં પાણી આવે છે, પણ એ લોકો બી અમને પાણી નથી ભરવા દેતા. અમારે તો પીવાનું પાણી બી વેચાતું લાવીને પીવું પડે છે, એમાંથી બી કામ કરાવવું પડે છે, ખાવા બાવા બધું એનાથી જ બનાવવું પડે છે.
આ ગરમીનો સમય છે ને પાણી નથી, શું માનવું છે?
હવે આ કોર્પોરેશન વાળા બે થી ત્રણ વાર આવીને ગયા, પણ કંઈ નિર્ણય જ નથી લેતા. અને પાણી વગર કરવાનું શું? ગરમીનો સમય છે, બધું જ છે, બધા માટે તકલીફ પડી જાય છે.
નાના છોકરાઓ છે બધે.
તારે.
મારે છ મહિનાથી પાણી નહીં આવતું, પણ આખો શિયાળો ગતો રહ્યો, પાણી નહીં આવતું. આજુબાજુથી ભરી લાવીએ, ટેન્કર મંગાવીએ, પૈસા કઈથી લાવવાના? ટેન્કર મંગાવવાના બી એક માણસ પર ઘર ચલાવવાનું. નાના નાના છોકરાઓને પાણી જોવે, વડીલોને પાણી જોવે, ઘડી ઘડી સંડાસ બાથરૂમ જવું હોય, પાણી ક્યાંથી લાવવાનું? પાણી જ નથી આવતું અમને.
હવે કોર્પોરેશન પાસે શું આશા રાખો છો?
બસ અમે એટલી આશા રાખીએ, અમને પાણી આલો આ ગલીમાં, બસ.